આણંદના રાવળાપુરા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો. ત્રીસથી વધુ મહિલાઓનું કેન્સર, ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને એચબી ચકાસણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત સગર્ભા બહેનોને પોષણ કીટ અપાઈ તેમજ ચાલીસથી વધુ ઉંમરના લોકોને આંખોની તપાસ અને એનપીસીબી એન્ટ્રી કરવામાં આવી. હેલ્ધી જીવનશૈલી, નિયમિત દવા અને આરોગ્ય જાગૃતિ અંગે સલાહ આપવામાં આવી. ટીબી સ્ક્રીનિંગ અને હડકવા દિવસ પર જાગૃતિ પણ કરાવવામાં આવી.
અમારે તે શબ્દો જ કંકુને ચોખા, અમારે તે શબ્દો જ કંકુને ચોખા. તો મંચસ્થ પર મહેમાનોના શાબ્દિક સ્વાગત પછી આપણી ભારતીય પરંપરાને આગળ વધારતા દીવાના પ્રકાશમાં આશાનો સંદેશ છે, દીવાના પ્રકાશમાં આશાનો સંદેશ છે, હૃદયમાં ભક્તિનો અભિપ્રાય છે, પ્રત્યેક જ્યોતમાં દિવ્ય શક્તિનો વાસ છે. દીપ પ્રાગટ્ય શરૂ થાય આ પવિત્ર પ્રસંગ છે.
પડે મળી રહે છે એનો હું સાક્ષી છું, કારણ કે હું અહીંયાથી દરરોજ આવતો જતો હોઉં છું, નોંધ લઉં છું કે બેન હાજર છે કે નથી લેતા, બેનને કહું છું, પણ પણ દરરોજ નિયમિત રીતે અને ખૂબ પ્રીતિથી એમ પ્રેમથી બધાને આવકારે છે, દવા આપે છે. ડોક્ટરની એક ફરજ હોય કે શું હોય કે ડોક્ટરને અડધું દર્દ ડોક્ટરના પ્રેમ આવકારથી જ મટી જતું હોય. એવા આપણા પ્રીતિબેનનો ખૂબ ખૂબ આભાર એટલે માનવો પડે છે કે આજે કંઈ વિતરણ કર્યું, કીટનું વિતરણ.